સમગ્ર દેશમાં વર્ષ 2021નું પ્રથમ ઓર્ગન ડોનેશન અંગદાનમાં અગ્રેસર એવા સુરત શહેરમાં થયું છે. ડિંડોલીમાં રહેતા અને અકસ્માત બાદ બ્રેન્ડેડ થયેલા કારખાનેદારના પરિવારે તેમના અંગોનું દાન કરી પાંચ વ્યક્તિઓમાં નવું જીવન આપ્યું છે.
ડિંડોલી વિસ્તારમાં આવેલા અંબિકા સોસાયટીમાં 57 વર્ષીય વિષ્ણુભાઈ પ્રહલાદભાઈ પટેલ પરિવાર સાથે રહેતા હતા. પાંડેસરાના પ્રમુખ પાર્ક સોસાયટીના કૃષ્ણા ટેક્સટાઇલ નામથી વિવિંગ યુનિટ ચલાવતા હતા. ત્યારે તારીખ 30મી ડિસેમ્બરના રોજ વિષ્ણુભાઈ પાંડેસરામાં આવેલા પોતાની વિવિંગ ફેક્ટરી પરથી રાત્રે 7:15 કલાકે પોતાની બાઇક પર પ્રમુખ પાર્ક પાસેના બ્રિજ નીચે પોતાના ઘરે ડિંડોલી તરફ જઈ રહ્યા હતા. તો રસ્તામાં ગાય આવી જતા તેઓએ બ્રેક મારતા બાઇક સ્લીપ થઈ જવા પામી હતી. તેઓના માથાના ભાગે તથા ડાબા પગે ઈજા થવા પામી હતી. સારવાર માટે તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યાં નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજને કારણે મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયાનું નિદાન થયું હતું. ડોક્ટરોએ ક્રેનિયોટોમી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો. 1 જાન્યુઆરીના રોજ ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયન, ઇન્ટેન્સિવિસ્ટ ફિઝિશિયન સહિતના તબીબે વિષ્ણુભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. પરિવારજને હોસ્પિટલમાં લાગેલા ડોનેટ લાઈફ સંસ્થાના અંગદાન જીવનદાનના પોસ્ટરનો સંદેશ વાંચ્યો હતો. તેથી પરિવાર નિતેશભાઈએ ડોનેટ લાઈફ સંસ્થાનો સંપર્ક કરતા અંગદાનનો સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. પરિવારજનોએ જણાવ્યું હતું કે અમે થોડા દિવસ પહેલાં જસ સંજીવ ઓઝા નામના 2.5 વર્ષના બાળકના અંગદાનના સમાચાર વર્તમાનપત્રોમાં વાંચ્યા હતા, ત્યારે અમને લાગ્યું કે એક ખૂબ જ ઉમદા કાર્ય છે, જેનાથી બીજી વ્યક્તિઓને નવું જીવન મળી શકે છે. અને જ્યારે અમારા સ્વજન બ્રેનડેડ છે, તેમનું મૃત્યુ નિશ્ચિત છે, ત્યારે તેમનું શરીર બળીને હાલ રાખ થઈ જાય તેના કરતાં તેમના અંગદાન થકી ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવજીવન મળતું હોય તો અંગદાન કરવા તૈયાર છે. પરિવારો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોના કિન્નરનો સંપર્ક કરી હૃદય, ફેફસા, કિડની અને લીવરના દાન માટે જણાવ્યું હતું. સુરતમાં આવેલ હોસ્પિટલમાંથી ચેન્નાઈનું 1618 કિલોમીટર અંતર 170 મિનિટમાં કાપીને હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ એમજીએમ હોસ્પિટલમાં ચેન્નાઈના રહેવાસી 58 વર્ષીય વ્યક્તિમાં અને ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ આપેલા હોસ્પિટલમાં ચેન્નાઈની રહેવાસી 62 વર્ષીય મહિલાને કરવામાં આવ્યું હતું. ગુજરાતમાંથી આ હૃદયદાનની આ 39મી ઘટના છે, જેમાં સુરતમાંથી ડોનેટ લાઈફ દ્વારા હૃદયદાન કરવાના આ 31મી ઘટના છે, જેમાંથી 20 હૃદય મુંબઈ, 5 હૃદય અમદાવાદ, 4 હૃદય ચેન્નાઈ, 1 હૃદય ઇન્દોર અને 1 હૃદય નવી દિલ્હી ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.